Om shanti. આજે આપણે ખૂબ જ પાવરફુલ બાબાની યાદથી આપણા બધા વિઘ્નોને નષ્ટ કરીશું, નિર્વિઘ્ન સ્થિતિનો અનુભવ કરીશું. તો ચાલો સ્થિર કરીએ પોતાને મસ્તકની વચ્ચે. હું આત્મા જ્યોતિ સ્વરૂપ આ મસ્તકની વચ્ચે વિરાજમાન છું. ચમકતો સિતારો, માસ્ટર સર્વશક્તિવાન, એક પરમ પવિત્ર આત્મા, સંપૂર્ણ તેજોમયી, ચમકતો સિતારો. હું આત્મા આ શરીરનો માલિક છું. પોતાની સર્વ કર્મેન્દ્રિયોની માલિક, સ્વરાજ્ય અધિકારી આત્મા છું. હવે હું આત્મા આકાશની તરફ ઉડી રહી છું. ચાંદ તારાઓને પાર કરીને પરમધામ પહોંચી ગઈ છું. પરમાત્મા શિવ બાબાની પાસે એ અનુભવ કરીએ. શિવ બાબા જ્યોતિ સ્વરૂપથી શક્તિઓના રંગબેરંગી કિરણો નીકળી રહ્યા છે અને એ શક્તિશાળી રંગબેરંગી કિરણો મુજ આત્મામાં સમાઈ રહ્યા છે. હું આત્મા શક્તિઓથી સંપન્ન છું. શિવ બાબાની સંતાન છું. બાબાની આ શક્તિઓની કિરણોથી હું આત્મા તૃપ્ત છું. આ શક્તિઓની કિરણોથી હું આત્મા ભરપૂર થઈ રહી છું. મારા જન્મ જન્મના પાપ વિકર્મ ભસ્મ થઈ રહ્યા છે, નષ્ટ થઈ રહ્યા છે. હું આત્મા નીચે પોતાના દેહની તરફ, પોતાના મસ્તકની વચ્ચે ફરીથી પહોંચી ગઈ છું. પોતાના આસન પર સ્થિત જે બાબા પાસેથી શક્તિઓની કિરણો મળી છે એ સંપૂર્ણ મગજની અંદર ફેલાઈ રહી છે.
સમગ્ર મસ્તિષ્કમાં આ શક્તિશાળી કિરણોથી પ્રકાશ ફેલાઈ રહ્યો છે. મારો મસ્તક એ શક્તિશાળી કિરણોથી તેજોમય બની ગયું છે. પ્રકાશિત બની ગયું છે. આ કિરણો હવે નીચે અંગ અંગમાં ફેલાઈ રહી છે. અનુભવ કરીએ ધીરે ધીરે આ કિરણો નીચે એક એક અંગ, મારા હાથ, દિલ, ફેફસા, પેટ, નીચે પગ સુધી આ કિરણો સમાઈ રહી છે, ફેલાઈ રહી છે. આ કિરણોની તેજ, એનો પ્રકાશ, એનાથી આ સંપૂર્ણ શરીર ઝગમગી ઉઠ્યું છે, પ્રકાશિત થઈ ગયું છે. હું સંપૂર્ણ નિરોગી અનુભવ કરું છું. ખૂબ જ હળવું, હલકાપણું અનુભવ કરું છું. સંપૂર્ણ અશરીરી, જેમ કે આ શરીર છે જ નહીં. સંપૂર્ણ શરીરી, નિરોગી. સ્વયં ભગવાને આજે મને વરદાન આપ્યું છે.
બચ્ચે નિરોગી ભવ, અશરીરી ભવ. ભગવાન હંમેશા પોતાના બાળકોને તનથી, મનથી અને ધનથી સદા ભરપૂર રાખે છે. આ બાપની પોતાના બાળકોને ગેરંટી છે, ખાતરી છે. બાબાના વરદાનથી હું આત્મા નિર્વિઘ્ન બની ગઈ. મુજ શક્તિશાળી આત્માની આસપાસ પણ ન તન, ન મન, ન ધન કોઈ પણ પ્રકારના વિઘ્ન આવી નથી શકતા. હું સંપૂર્ણ તંદુરસ્ત, ભરપૂર, નિર્વિઘ્ન આત્મા છું. ઓમ શાંતિ.